હેલો મિત્રો, અમે ટીમેક્સ આયુર્વેદા તરફ હેલ્થ કેર માટે કામ કરીએ છીએ અને આજે આપણે આવ્યા છીએ વેરાવળ સિટીની નજીક ડાભોર જે ગામ છે ત્યાં. અને આપણે જે ટીમેક્સ આયુર્વેદા તરફ કામ કરીએ છીએ એમાં જે આપણે નોની પેસ્ટ જે છે એમાં આપણે જે આ બેનના મોઢેથી જ આપણે સાંભળીએ કે એમને શું પેલા તકલીફ હતી અને અત્યારે આ પેસ્ટ વાપર્યા પછી એમને શું શું આપણે આમાં બેનિફિટ થયો છે. હેલો કીરણબેન, કેમ છો?
મજામાં.
ક્યાં સિટીથી તમે છો, ગામથી?
વેરાવળ.
વેરાવળ ડાભોર.
વેરાવળ.
તમે આપણે આજે નોની પેસ્ટ યુઝ કરી ત્યાર પછી તમને શું શું તકલીફ દૂર થઈ? પહેલા શું તકલીફ હતી તમને?
મને છે ને આ પેલા લોહી નીકળતું મને દાઢમાંથી, પછી આ નોની પેસ્ટ યુઝ કરીને ત્યારથી દાઢમાં લોહી નીકળવાનું બંધ થઈ ગયું ને અસલ પેટ છે આ. કોઈ પણને ટ્રાય કરવી હોય તો અસલ છે આ.
બરાબર છે. અને તો તમે એવું ઈચ્છો છો કે આ જે પેસ્ટ તમે યુઝ કરી તો શું બીજા લોકો સુધી પણ આ માહિતી પહોંચે?
હા, પોગે. આ કોક જોવે આ વિડીયો તો પછી એમ કે નહીં કે આ બેન સરસ થઈ ગયું દાઢમાં વગર દવાએ. દવા લે તો કેટલો ખર્ચ થાય, તો આ સારી કહેવાય ને નોની પેસ્ટ, એટલે સરસ છે આ, જેને યુઝ કરવી હોય.
Thank you so much.